દારૂ અને ડ્રગ્સના મુદ્દે કે જે વિસ્તારમાંથી દારૂ પકડાય મોટા જથ્થામાં, એ વિસ્તારના જવાબદાર સરકારી અધિકારીઓ ઉપર પણ એફઆઈઆર થવી જોઈએ. કેમ ન થવી જોઈએ? થવી જોઈએ. અથવા તો એ વિસ્તારના રાજકીય માણસોની જવાબદારી પણ ફિક્સ કરવી જોઈએ. કેમ ન કરવી જોઈએ? સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, નગરપાલિકાના કોર્પોરેટર, મહાનગરના કોર્પોરેટર, ધારાસભ્ય અને સાંસદ સભ્ય, આટલા લોકોની જવાબદારી પણ કાયદામાં ફિક્સ કરવી જોઈએ. જે વિસ્તારમાંથી દારૂ ભરપૂર માત્રામાં પકડાય એ વિસ્તારના રાજકીય વ્યક્તિઓ, એ વિસ્તારના સરકારી નોકરિયાતો, બધાની જવાબદારી ફિક્સ થાય એવો કંઈક કાયદો બનાવવો જોઈએ. અથવા તો જનતાના હાથમાં કેટલીક સત્તા આપવી જોઈએ. કાયદામાં સુધારો કરી અને જનતા રેડનું પ્રોવિઝન કરવું જોઈએ કે 10 લોકો મળીને જો જનતા રેડ કરવા માંગતા હોય તો તાત્કાલિક 10એ 10 લોકો ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકે કે અમે આ ચંદુભાઈ, રમેશભાઈ, મગનભાઈ, છગનભાઈ નામના 10 લોકો જનતા રેડ કરવા ઈચ્છીએ છીએ. ખાલી નામ સરનામાની વિગતથી રજીસ્ટ્રેશન કરાવવાનું, પછી ગુજરાતના કયા અડ્ડા ઉપર ક્યાં રેડ પાડે છે એ જણાવવાનું નહીં, પણ એને ઓટોમેટિક રજીસ્ટ્રેશન કરાવવા માત્રથી એ દસેય લોકોને જનતા રેડ કરવાનું લાયસન્સ મળ્યું છે એવું સરકાર માની લેશે અને પછી એ 10 લોકો ક્યાંય પણ રેડ પાડી શકશે.